નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, લોકો કહે છે ને કે ગમન એ ગમન, બીજા બધા રમણ ભમણ, તો એ કંઈ એમને એમ તો કહેતા નહીં હોય. તો હમણાં હું તમને વિડીયોની અંદર એક ક્લિપ બતાવીશ, તે ક્લિપને તમે જોજો અને પછી કોમેન્ટ કરજો કે મેં આગળ જે વાત તમને કરી તે સાચી છે કે ખોટી છે. તો મિત્રો, ગમન ભુવાજી સાથે બીજો કોઈ કલાકાર કે ભુવાજી ગાતા હોય ને તો ગમન ભુવાજી ક્યારે સોંગ બદલી નાખે ને એ બાજુમાં ગાવાવાળાને પણ ખબર ના પડે ક્યારે સોંગ બદલાઈ ગયું. તો મિત્રો, તમે પણ જો ગમન ભુવાજીના આશિક હો તો આ વિડીયોમાં ગમન ભુવાજી માટે એક એક કોમેન્ટ કરતા જજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ ગોવર્ધન ગીરની મારા શ્યામ રાધાની જોડે. એ હળવા રહ્યો વાલા, હળવા રહ્યો. આટલું કીધું પછી કેટલું બલકોડે બોળો. તારા રે કારણે હોરવાળ હોરો મારા.